જય માતાજી, રામ રામ સીતારામ. જો આપણો આમ ફાર્મ છે, હંભો સણાન પાલો હે ઘોડા હાટું. આમાં બધામાં ઘોડા છે. અહીંયા મગોટાનો પાલો હે, મારે ત્યાં મગોટું ક્યાં ને સિંગનો પાલો પણ કે યાર રૂમ ભરીને રાખ્યો, વરસાદ કે થાય ને તો. એટલે આમ બધામાં આમ હરોહર ઘોડા જ છે, બાર છે એનું બાર છે. આમાં મેન ગેટ છે, અહીંયા સર્વિસ મશીન છે, જો અહીંયા સર્વિસ થાય ઘોડી. એને અહીંયા સર્વિસ સ્ટેશન છે, પાણી અંદર વહી જાય એમાં, એને આમાં પાણી અંદર વહી જાય. ત્યાં જો સર્વિસ મશીન અંદરથી પાઇપ આવે, આ સર્વિસ કરે. અજાયબી નામ છે. જો બાંધી દે ત્યાં પાઇપ મારી દે ને પાણી અંદર વહી જાય, અહીંથી ઘોડા ઉતરી જાય કે ચડી જાય, બોલેરો કે લગાડીએ ને એટલે. આ પાણીનું મશીન છે, ફુવારો સર્વિસ સ્ટેશન બનાવે છે. જો પોપિયા ઉતારીએ હમણાં. એમાં પોપિયા ને આમ ટ્રેક્ટર ટેલર ઊંચું કર્યું ને તો એ પુગાય, ને કે આમ પુગાય એમને. જો અમારે દીપ સીડ્યા, જો એને પોપિયા ઉતારે એટલે મેં કીધું તમને દેખાડીએ આમ પોપિયા. જો ટેલર ઊંચું કર્યું એને માથે માટી ઊંચો થાય, સાડા છ પૂણા સાત ફૂટનો હોય, પછી ઊંચો હાથ કરે ને તો બારક ફૂટ થઈ જાય. ત્યાં બારક ફૂટ થઈ જાય તે અપડાય. પોપિયા પણ બહુ મીઠા આવે, લાલ પોપિયા આવે અને બહુ મીઠા આવે, જો બહુ ભારી આવે. પણ અપડાવવા હે ને આ લગભગ મને હે કે વીહક ફૂટ હે અપડાવવાનું. માટી આમ જબરજસ્ત જોઈએ, એને કે જબરજસ્ત માટી જોઈએ. હવે એક રહ્યો એ મેં કીધું આવું ઉતારી લે એટલે માથા પીટા છે બધા. જો એને કે બધા ઉતારી લીધા. હવે કેટલા હે? બે ચાર ને બે છ ને બે આઠ. પછી કેરીથી મીઠા થાય. આપણે ગામડાવાળાને કેરી લેવાની મેળ ન હોય, આવા પોપિયા ન હોય તો ખાવા થાય. અમારે આંબા તો અહીં ન થાય. જો સૌરાષ્ટ્ર લઈને આવ્યો અમારે દીપ, ટેલર ઉલારી ની કે ત્યાં પૂગ્યા, નકર સીડી હતી, સીડી ઓલું ફરવા જાય ને ઓલે ને પાલો હારે હટાણે એટલે નથી ઓલી કોરા દીધેલી, ઓલી પીન નાખેલી. તો એવું હે ભાઈ. આમ તો આમ ખેતર કમ્પ્લીટ કરીને રાખ્યા. હજી વરસાદ નહીં થાય બે ત્રણ દી અમારે પાલો હારવાનો હોય ને પછી થવું હોય થાય, નકર ન થાય. આમ જો આપણે ઘોડાનો રૂમ છે બધા, આમાં ગાયું છે, આમ જબરજસ્ત છે. આમ લગભગ પંદરસો ફૂટ કે એથી વધારે, પંદરસો સત્તરસો ફૂટ એટલી લંબાઈ છે આમ ગૌશાળાની, ગોડાઉન ને મકાન ને ઘોડાના રૂમો ને આમ જો આ બધા.
હવે આમાં છે ને થોડોક અવાજ તો આવશે, કારણ કે બાજુમાં સર્વિસ સ્ટેશન આજ લાઇટ નથી ને સવારે, એટલે ઘોડિયું સર્વિસ થાય. આપણે હે ને આમાં બે દેહ બે ત્રણ દેહનું હોય તો એકાદા દેહનું આજ આપીએ, એકાદા વાર પછી કાલ પરમદી આપશો. એને કે કાલ જઈએ પરવાર આવશે, કંઈક કંઈક આમ વીડિયો મૂકવાનું ઓહાણ ભૂલાઈ જાય ભાઈ, એટલે મોડું થઈ જાય. આપણે તો કંઈક કામમાં સડી જાય તો એવું થાય. આમ જો હંગેરી યુરોપ સેલેન્જન, સેલેન્જન દેહ એટલે હંગેરી યુરોપનો દેશ છે, આ ઈઠિયાવી દેહમાં આવે. ત્યાં હે ને સ્ટાફ માટે તાત્કાલિક જરૂર છે, માણસોની તાત્કાલિક જરૂર છે ભાઈ. Hospital, bus, metro, cleaning. Cleaning એટલે સાફસૂફ કરવાવાળા. ક્લિનિંગની સોલ સોલ્સ્યુરર કંપની, એટલે સોલ્સ્યુરર એટલે કંપનીનું નામ એ છે. નંગ જોઈએ સાઠ, એટલે સાઠ માણસો જોતા છે બધાયથી. Hospital, bus, metro, cleaning નિંગ ક્લિનિંગ સોલ્સ્યુર કંપની નંગ એના સાઠ નંગ, એટલે સાઠ માણસો જોઈએ. પ્રક્રિયા સમય પસંદગી પછી લગભગ વિઝા સુધી નેવુંથી એકસો વીસ, એટલે નેવું એટલે ત્રણ મહિના ને એકસો વીસ એટલે ચાર મહિના. આપણે છ મહિના કહીએ, સાડા પાંચ છ તમારે ગણી જ નાખવાના, હાથી થઈ જાય આમાં. કહેવાના કે નેવું દીથી એકસો વીસ છે, નેવું દી એટલે ત્રણ મહિના થાય, એકસો વીસ એટલે ચાર મહિના, ત્રણ મહિના ત્રીસ દીનો મહિનો થાય. પછી આમાં ઘોષણા, એફિડેવિટ, શરતો પર સહી કરવી આવશ્યક છે, એટલે આપણે લખાણ કરીએ સહી કરવી બરોબર આવશ્યક છે. પછી એમાં ઉંમર છે ને, ઉંમર છે વીસથી ચાલીસ વર્ષ, વીસથી ચાલીસ વર્ષ. એમ એ એક્સ એ તો આપણે આવડે નહીં, તમે કરી લેજો આવડતું. એમ એ એક્સ એટલે તો કામ થતું હોય ખબર નહીં. મિનિટ મિનિમમ પાસ દસ પાસ જોઈએ. અંગ્રેજીનું મૂળભૂત જ્ઞાન જરૂરી છે, એટલે અંગ્રેજી આવડવી જોઈએ. દસ પાસ હોય એટલે હાલે ને દસ પાસ ન હોય તો હાલતા હોય, આમાં કંઈ ન હોય, આ તો લખીને મોકલી દઈએ. અને પગાર એપોરિકસ I N R પચાસ કેથી સાઠ કે, એટલે ત્યાંના પચાસ રૂપિયા કે સાઠ રૂપિયા એ છે, એમાં આપણે બહુ નથી સમજાતું. પછી બસો આમાં પાછું ભૂલાઈ જાય ભાઈ, મારો વચમાં ફોન આવે ને એ પીડા આવી જાય, તો ક્યાં પૂગ્યા હતા એ રહી જાય. ઔપચારિક બસો એટલે પછી ત્યાંથી હે ને બસો કે એસ યુ એફ એટલે તો એના કદાચ સલાણી છે ને એનું નામ એ બસો કે એસ યુ એફ થી બસો સિત્તેર કે હંગેરિયન ફોરિસ્ટર, એટલે હંગેરિયનના પૈસા એ. દૈનિક આઠથી દસ કલાકની ડ્યુટી, સપ્તાહમાં એક રજા, કંપની દ્વારા આપવામાં આવેલ રહેઠાણ એટલે રહેવાનું મકાન આપશે કંપની. જાતે ખોરાક પૂરો પાડવામાં આવતો નથી. રસોડાની સુવિધા છે એટલે ખોરાક તમને આપશે નહીં, જમવાનું નહીં આપે, તમારે લેવાનું. રસોડાની સુવિધાઓ ઉપલબ્ધ છે એટલે રસોડું આપશે. દસ્તાવેજો જરૂરી: પાસપોર્ટ, એક પાસપોર્ટની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા બે, પછી એસ એક P D F euro pass C V revenue. એમાં તો આપણે બહુ ન ખબર પડે, પછી તમારે જવું હોય તો તમને ખબર પડી જાય, એ જોઈએ એમ. પી સીવી એટલે તો આપણે કંઈ કામ કરતા હોય ને એનું કાગળ હોય સીવીમાં, તો એમ છે. પછી પીસીસી, એ તો હવે તમને ઇઝરાયલે શીખાડી દીધું. પીસીસી એટલે તો કોઈ પોલીસનું, દેશી ભાષામાં કોઈ કેસ નથી ને આપણા તમારી માથે, એ દેશી ભાષામાં એને પોલીસનો કોઈ કેસ ન હોય એને પીસીસી કહેવાય. મેડિકલ પ્રમાણ, હજી બીજો ફોન આવે આમાં, ફોનવાળા અણિયું કાઢે. પસંદગી પ્રમાણિક વગેરે જેવી પસંદગી પર વિઝા દસ્તાવેજોની એક ચેક લિસ્ટ અલગથી આપવામાં આવશે. ચૂકવણી કુલ પેકેજ આઠ હજાર યુરો એટલે તો આઠ લાખ થાય. ઇન્ટરવ્યૂ પસંદગી પર એક હજાર એટલે એક લાખ. વિઝા પછી આરામ કરો, વિઝા પછી અહીં કે વાર લાગશે ત્રણ ચાર મહિનાની. લાગુ પડતા સેવ શુલ્ક અને વિઝા દસ્તાવેજો વિશે વધુ માહિતી. એટલે આ આ કેનું હોય, ક્યાં દેહનું, એ હું તમને કહી દઉં, આપણે પાછા ભૂલી જાય. હંગેરી, એને આ હંગેરીનું આમાં જવાય ખરી કદાચ હો ભાઈ, કોઈને જવું હોય તો. પગારી સારો, હોસ્પિટલનું હોય, બસનું હોય, મેટ્રો ક્લિનિંગ એટલે સાફ કરવાનું હોય, ક્લિનિંગ તો એને કહેવાતું, આપણે બહુ ન ખબર પડે, નકર આપણે જ કહીએ પોતા મારવાનું હોય, સાફ સુફ કરવાની. ક્લિનિંગ સેલ્સ્યુર કંપની સાઠ નંગ, એટલે આમાં જવાય ખરી. અને આમાં એવું જ છે, છ મહિના પછી ઘરવાળીને કે તેડાવી શકો તમે. યુરોપનો દેશ છે. પછી આ બીજું છે ને ફ્રાન્સમાં છે. ફ્રાન્સ બાંધકામ કામદારો ભારત, નેપાળ ને બાંગ્લાદેશ. આમાં ભારતના પણ હાલે, નેપાળના હાલશે, આપણે બાંગ્લાદેશના હાલશે, બધાય. એનો બાંધકામ કામદારો ભારત, નેપાળ, બાંગ્લાદેશ, માત્ર પુરુષો. આમાં લેડીઝ નહીં હાલે, આમાં લેડીઝ જેન્ટ્સ બે હાલશે, આમાં નહીં હાલે, માત્ર પુરુષો. વેલ્ડર્સ, મેન્શન, મેન્શન એટલે તો ખબર નહીં આપણે કામ કરતા હોય. ટાઇલ મેન્શન, ટાઇલ એટલે લાદી ફિટ કરવા વાળો, દેશી ભાષામાં પ્લાસ્ટર વાળો, એટલે કડિયો પ્લાસ્ટરનો. શટર રિંગ કાર્પેન્ટર, શટર બનાવતા હોય એ ને એવું એમ, શટરિંગ કાર્પેન્ટર એવું લખેલું હોય. ક્રોકરી ક્રો કોક્રીટ વર્કર એટલે કે કોન્ક્રીટનું કામ કરતા હોય એવા. ઉંમર છે આમાં અઢારથી પિસ્તાલીસ વર્ષ, ઉંમર અઢારથી પિસ્તાલીસ વર્ષ સુધી. પગાર કલાક દીઠ આઠથી સાડા આઠ યુરો નેટ, તેરસોથી અઢારસો યુરો પગાર. આ પગાર આમાં સારો હોય ભાઈ, એવા આમાં પગાર ઘણો. આવાસ પૂરી પાડવામાં આવેલ છે, પરિવહન પૂરી પાડવામાં આવેલ છે. ખોરાક દિવસમાં બે ભોજન. કામનું સ્થાન પેરિસ, તુલજન, સર્ચ બાર, એટલે કદાચ આમાં જમવાનું આપે. આ સિટીનું નામ એ કામનું સ્થાન એટલે પેરિસ, તુલ તુલ્લોજ, એ દે ઓલા નામ એ સિટીનું પેરિસ, તુલ્લોજ. પછી તો બીજું એક નામ હે ટ્રાઈબર્સ, બર્ગસ, બોર્ડેગસ, એવા સિટીના નામ છે. કુલ કિંમત છે આમાં આઠ હજાર યુરો, એટલે તો આઠ લાખ આપણા થાય કુલ કિંમત યુરો. અને પંદરસો યુરો આપણે એટલે દોઢ લાખ રૂપિયો પહેલાં ભરવાનો. પછી હવે બીજામાં બે હજાર યુરો એટલે બે લાખ ભરવાના. બીજા પછી આરામ કરો, બીજા પછી આરામ કરો, એટલે ત્રણ ચાર મહિનાને આમ લાખે લખેલું નથી. જરૂરી દસ્તાવેજો: પાસપોર્ટ, એસપો સ્ટીલની પી સીસી, એસપોટીસ એપોસ્ટીલ પીસીસી, તબીબી વીમો, કાર્યનું અનુભવ પ્રમાણપત્ર, વેપાર પ્રમાણપત્ર, એટલે એ તો આ બની જતા હોય એવા હોય બધા. એટલે આ ખરેખર તમારે કોઈને જવું હોય ને તો આ ફ્રાન્સમાં ગા જવું, બહુ સારો દેશ કહેવાય, પૈસા સારા. અઢારસો તેરસો ને અઢારસો રૂપિયા પગાર છે, એટલે તેરસો રૂપિયા ને અઢારસો રૂપિયા હીરો હે એને હીરો પગાર, એટલે એ પગારી ગણો અને આઠ લાખ સુધી એમાં ટોટલ ખર્ચો આવે. પછી એ તો કાંઈ વધઘટ એ તો આપણે જોઈ લઈએ, આમાં કંઈ અલગ અલગ આવતો તો હોય મારો ભાઈ. એટલે આ ખરેખર ફ્રાન્સ છે અને આ આ આ ચેલેન્જિંગ દેશ જ છે એ બાજુ, એને આ નેપાળને આ ઓલાને બાજુમાં. એટલે એ કોઈને જવું હોય ને તો મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ભારત ગુજરાત. અને આમાં નેપાળી ફોન કરી શકે, બાંગ્લાદેશવાળા જઈ શકે. એટલે એવું છે ભાઈ, કોઈને જવું હોય ને તો મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી.
હજી એકવાર બોલી દઈએ, અઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. ફ્રાન્સ ને હંગેરી આ બેનું છે, હજી બે દેહનું છે. પછી હજી ઓસ્ટ્રિયાવાળા હે ને બધાય, એ બધાય તમે ભાઈ પૈસાની સગવડમાં રહેજો. એનું તમારા બધાયનું આવી ગયું. પછી હું વેરીફાઈ કરી લઈએ, ચેક કરી લઈએ ઓનલાઈનમાં, ઓનલાઈન ચેક કરીને આપશે. મેં આજે વાત કરી તો કીધું કે ના ના ભાઈ, આમાં પહેલાં તો બધું ઓનલાઈન ચેક કરીને પછી જ આપણને આપશે, આપણે ઓનલાઈન ચેક કરી શકીએ. તમને બધાયને પણ વર્ક પરમિટ આવી ગઈ, વર્ક પરમિટ આવે એટલે બધાય ઓનલાઈન ચેક કરી લેજો. ગૂગલમાં થાય, કેમ થતી મને આવડતું નથી કે ખબર નથી, પણ તમે કરાવી લેજો. તમને આવડતી હોય ઠીક છે, તમને ના આવડતી હોય તો બીજા કોઈને પૂછીને કરાવી લેજો. એટલે વેબસાઇટ ગૂગલમાં બતાવી કે આ ભાઈ તમારો ઓફર લેટર આવ્યા. ભાઈ ઓફર લેટર નહીં, વર્ક પરમિટ, ઓફર લેટર તો આવી ગયા. અને ચેક કરાવજો, ના આવડે તોય મને કહેજો, આપણે ચેક કરાવીએ ત્યાં અને કરાવીને જ આવશું. અને હવે ગણખર સાતમા મહિનામાં આની વિઝા પણ આવી જાય. એમ કહે તો છઠ્ઠા, પણ હું તો સાતમામાં જ કહું કે તમે બધા સાતમાને આજુબાજુ તૈયારીમાં રહેજો. કોણ? ઓસ્ટ્રિયાવાળા. અને બે ત્રણ જણા જો આપણે ઇઝરાયલમાં નહોતું જવું, એના પૈસા આપણે આપી દીધા પાછા. કેના કેના આપ્યા એ એ કહે તો આપણે પછી નામ બોલશું આમાં કે કેના કેના પૈસા પાછા આપી દીધા. કારણ કે ન જવાય તો પૈસા પાછા પાછા જ આપવા પડે. આપણે એને કીધું કે ભાઈ આમાં હવે ખેતીવાડીમાં ઇઝરાયલમાં કાંઈ નક્કી નથી, થાય કે ન થાય. એટલે એને કીધું કે કાંઈ વાંધો નહીં ભાઈ, કે તો પાછા આપી દો. ને હજી તો પાંચ સાત દસ જણા બીજા ઘણાય છે, પણ આપણે જીને કીધું ને એના પૈસા પાછા આપી દીધા કે ભાઈ એના આપી દો. એના પાછા પચાસ હજાર જે આપણે એડવાન્સ લીધા હતા ને વિઝા ફીના એ આપી દીધા, આપણે મગાવીને આપી દીધા કે ભાઈ આ પચાસ હજાર એના પાછા આપી દો, એટલે આપી દીધા. અને જેને જવું હોય કહેજો મારા ભાઈ, હંગેરીમાં ગયા જેવું છે, એમાંય ડ્રાઈવરો નાન તેન બસ ડ્રાઈવરને એ જોઈએ, કોઈ ડ્રાઈવર હોય ને જવું હોય તો. અને ફ્રાન્સમાં ગા જેવું, એટલે એવું હે ભાઈ. એવા ને આપણે મોદી સાહેબ બાકી તો બની ગયા વડાપ્રધાન, પણ જેવા જોતા હતા ને એવા ન બન્યા. કારણ કે પૃથ્વીરાજ ચૌહાણ ભેરા કેમ ઓલો જયસંદ હતો, જયસંદને પછી આમાં આપણે એવા જ છે જય. અને પૃથ્વીરાજ ચૌહાણ કોઈ દી હારે એમ નતો, પણ જયસંદ હતો ને એ ઓલા આપણો જ હતો, આપણો જ ન હોય એનું જ બિયારણ છે, એટલે એની હરવી દીધો. એટલે પૃથ્વીરાજ ચૌહાણ મરાણો ને એ પછી આ જયસંદને ઓલા મારી નાખ્યો કે ગદ્દારના પેટના તું તમારાનો નથી થયો, એ અમારો થોડો થાય. મુગલોએ એને ધબી નાખ્યો કે નહીં, અકબરે કાપી નાખ્યો. એટલે આ જે ખરેખર ચારસો પાર ગયા હોત ને તો આજુ ખરે કાંઈ કામ બંધારણમાં ફેરફાર કરી નાખત ને હકીકતમાં જેને જરૂર છે ને એને જ નોકરી મળે, આ જેને જરૂર નથી. અને અમુક અમુક એવા કાયદા ઠોકી દીધા બંધારણમાં કે ચાલીસ ટકા તમે ભણેલા હોય ને તમે ટીચર હોય, તમારે સામે ભણતું હોય એંસી ટકા હોય. આપણો દેહ પાછળ રહેવાનું કારણ એક મેન એ પણ હે આ આમ આપણે ઇઝરાયલ હે ભૂખ જેવો દેહ હે, આપણા ગુજરાતનું, ગુજરાતથી નાનું, અને આપણે ત્યાં મૂલ્ય જવું પડે. કેમ જવું પડે? આમ આવા ખોટા નિયમ કરી દીધા ને એટલે આ મૂલસંદુ બધા હતા ને, આ મૂલસંદુ હજી આપણા દેહમાં દુનિયાના, અને એ મૂલસંદુને પાછા ઓલા મારી નાખીએ. પૃથ્વીરાજ ચૌહાણ મરણો એટલે આને મૂલસંદને મારી નાખ્યો કે તું ગદ્દારના પેટના, એ કે તમારા હિન્દુ નથી થયો તો અમારો થાય કે અકરમ અકબર કે તબી નાખ્યો, એને મારી નાખ્યો. એટલે આ મૂલસંદુ બધા હલકીના આપણા હે ને, એ જ આપણે નડે. નકર તો મહારાણા પ્રતાપને છત્રપતિ શિવાજી અંગ્રેજોનો કે મુગલુનો પગ ન થવા દે હિન્દુસ્તાનને માલિક વેતરી નાખત. પણ આવા હલકીના હતા ને ગજદારું, એ ગદ્દારું ભેરા ભેર્યા ને એટલે હાર્યા. આપણે હમણાં નતા આમાં ઘણા મૂલસંદુ હતા હલકીના અને બેકારું, એ બધાય હલકીના હતા ને, એ હલકીના એ તેથી મહારાણા પ્રતાપને શિવાજીને હારવું પડ્યું હતું અને પૃથ્વીરાજ ચૌહાણ એને પણ એટલે જ મરવું પડ્યું હતું, નકર મરત નહીં, આ મૂલસંદુ ન હોત ને. જય માતાજી. આમ જરા ખીજ થઈ ગઈ, આપણે બોલાઈ જાય ને બોલાય જ, આમાં મુગલું ને અંગ્રેજોનું બિયારણ રહી ગયું ને એ વાંધો હોય. જય માતાજી. એક આમ ફોન આવે ને તો કરી લઈએ જરાક વાત.